રવિવારના રોજ સુરતના રૂસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે ટ્વેલ્થ સુરત ડિસ્ટ્રિક્ટ શોટોકન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની પચીસથી વધુ શાળાના સાતસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં જે બાળકો વિજેતા બનશે તેઓ રાજ્ય કક્ષાએ આગળ રમવા જશે અને સુરતનું પ્રતિનિધિત્વ કરશે. અને આ ચેમ્પિયનશિપનો હેતુ બાળકો પોતાનું સંરક્ષણ જાતે કરી શકે અને સમાજમાં એક ઉત્કૃષ્ટ નાગરિક બને એ હતો.
મારું નામ જયેશ દાલિયા છે. સુરત ડિસ્ટ્રિક્ટ શોટોકન કરાટે એસોસિએશનનો હું પ્રેસિડન્ટ છું અને ડિસ્ટ્રિક્ટ કરાટે do association જે સુરત જે ગવર્નિંગ બોડી છે એમાં હું જનરલ સેક્રેટરી છું. આ ડિસ્ટ્રિક્ટ કોમ્પિટિશન છે, જે ટ્વેલ્થ ડિસ્ટ્રિક્ટ કરાટે ચેમ્પિયનશિપ છે, ડિસ્ટ્રિક્ટ શોટોકન કરાટે ચેમ્પિયનશિપ. આ બાળકો અહીંયા આ ચેમ્પિયનશિપમાં ટોટલ સાતસો જેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. ટોટલ પચીસ જેટલી સ્કૂલ આવી છે અને અહીંયાથી જે બાળકો જીતશે એ આવનાર આગામી અ, ડિસેમ્બરમાં ડી- વડોદરા ખાતે રાજ્ય કક્ષાએ રમવા જશે.